દર્ભાવતી ડભોઈમાં અનોખા આગવા અંદાજથી હોળીના તહેવારને ઉજવવામાં આવે છે. 24 માર્ચના દિવસે હોળીના તહેવારને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ફાગણ મહિનાની પૂનમના 24મી માર્ચના દિવસે હોળીના તહેવારને લઈને તૈયારીઓ શરૂ થઈ જવા પામી છે. ડભોઈ શહેરમાં ઠેક ઠેકાણે ધાણી ફોડવાની ભઠ્ઠીઓ ચાલુ થઈ ગઈ છે. ઘરની મહિલાઓ લાલ જુવાર લાવી ધાણી ફોડાવે છે, ત્યારે બજારમાં પણ ધાણી, ચણા, ખજૂર અને કોપરાની ખરીદી કરતા લોકો નજરે પડ્યા છે. આમ પણ બધા જ તહેવારો પોતાની અલગ સ્ટાઇલથી દર્ભાવતી ડભોઈ અનોખા આગવા અંદાજથી મનાવવા માટે જાણીતા છે. દરેક તહેવારોમાં ધમાલ, મસ્તી, મોજ, આનંદ, ખાણીપીણી હોય જ છે. હોળીમાં પિત્ત પ્રકોપ ઠારવા શેકેલી ધાણી અને ચણા ખાવાની ઉત્સવપ્રિય દર્ભાવતી ડભોઈ નગરની પ્રજાજનોની ખૂબ જૂની પરંપરા છે. આનાથી છાતીમાં કફ છૂટો થાય છે, ખાંસી શરદીમાં રાહત મળે છે, વાયરલ ઇન્ફેક્શનથી બચી શકાય છે. આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોવાનું જાણવા મળે છે.
જે ગણતરીના દિવસ રહ્યા છે હોળી માતા માટે, તો ગરાકી બહુ જ ફૂલ છે. બજારમાં ધાણી, ચણા, ખજૂર, કોપરા બધું વેચાઈ રહ્યું છે. અમે લોકો એ ઘરે લઈ જઈએ છીએ. પછી હોળી માતાનો જ્યારે દિવસ હોય, 24 રવિવાર, 24 તારીખને રવિવાર આવે છે, ત્યારે અમે એમને ધરાઈએ છીએ ને પછી ખાઈએ છીએ. ને બીજે દિવસે ધૂળેટી છોકરાઓ રંગોળીથી રમે છે અને કલર બધાને ગમતો જ હોય છે, પણ સારા એવા કલરનો બી ઉપયોગ થાય છે, પણ એમાં સારામાં એનો કલર જોઈએ ને છોકરાઓ નાની નાની પિચકારી અને બધી રીતે એન્જોય કરે છે. આપણા માટે ઘણું સારું છે કે હોળી માતાનો દિવસ સારો છે, છોકરાઓ માટે બી સારો છે ને બધા માટે સારું છે.
અમે કેટલા વર્ષોથી આ ધંધો કરી રહ્યા છે. અમારા ધંધામાં ખજૂર, ટોપરા, ધાણી, ચણા, પછી અમે લોકો પિચકારીનું પણ કરી રહ્યા છે. પિચકારી, ગુલાલ વગેરે બધું વેચીએ છીએ અમે લોકો. કેટલા ટાઈમથી અમે આ ધંધો કરીએ છીએ. અમારા ધંધામાં ઘણા બધા લઈ જાય છે વેપારીઓ. એમાં પહેલાં હોળીમાને અર્પણ કરે છે અને પછી પોતે ઘરમાં ખાય છે. આવી રીતના બધું કરીએ છીએ અમે લોકો. હોળી ધૂળેટીને ગણતરીના 3-4 દિવસો બાકી છે.
એમાં તમે શું શું વેચાણ વધારે થઈ રહ્યું છે અને ડભોઈમાં ધાણીનો કોપરા લઈ જઈએ એનું શું કરે છે?
અમારે ખજૂરનું વેચાણ, ધાણીનું વેચાણ એ બધું વધારે થાય છે. આ બધું લઈ જઈને હોળીમાને અર્પણ કરે છે અને પછી એ લોકો ખાય છે.